મિત્રો, ધાર્મિક માન્યતા અનુસાર હોળી ખૂબ જ શુભ અને લાભકારી તહેવાર છે. ફાગણ માસના શુક્લ પક્ષની પૂનમની તિથિ પર હોળી ઉજવાય છે. હોળીના દિવસે કેટલાક ઉપાયોને ગુપ્ત રીતે કરી લેવાથી જીવનમાં સુખ અને સૌભાગ્ય વધે છે. સાથે જ જીવનની કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તો તે પણ દૂર થઈ જાય છે. તો આજે તમને જણાવીએ કે હોળીના દિવસે કયા ઉપાય કરવાથી સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. પહેલો ઉપાય છે, જો તમારા વૈવાહિક જીવનમાં સમસ્યાઓ ચાલતી હોય તો હોળીની રાત્રે એક પાટલા ઉપર સફેદ કપડું પાથરી તેમાં દાળ, ઘઉં, ચણા વગેરે લઈને નવગ્રહ બનાવો. ત્યાર પછી આ ગ્રહોની પૂજા કરો. આમ કરવાથી દાંપત્ય જીવનમાં ખુશાલી આવે છે. બીજો ઉપાય છે, હોળીના દિવસ માતા લક્ષ્મીની પૂજા કરવા માટે ખાસ માનવામાં આવે છે. માનવામાં આવે છે કે જો કોઈ ભક્તો હોળિકા દહનની રાત્રે ગણેશજી અને માતા લક્ષ્મીની વિધિ વિધાનથી પૂજા કરે તો તેના જીવનની બધી જ આર્થિક સમસ્યાઓ દૂર થઈ જાય છે. ત્રીજો ઉપાય છે, હોળીની રાખ સંબંધિત કેટલાક ઉપાય કરવા પર શુભ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર હોળીની રાખને એક કપડામાં બાંધી અને તેને ઘરે લઈ આવો. ત્યાર પછી તેને ઘરના દરેક ખૂણામાં છાંટો. આમ કરવાથી ઘરમાંથી નકારાત્મકતા દૂર થાય છે અને ઘરમાં વાતાવરણ સુખદ રહે છે. ચોથો ઉપાય છે, ધાર્મિક માન્યતા અનુસાર હોળીના દિવસે ભગવાન શિવની પૂજા કરવી પણ શુભ માનવામાં આવે છે. હોલિકાની ભસ્મને શિવજીને અર્પણ કરવાથી તેમની કૃપા પ્રાપ્ત થાય છે. હોલિકાની ભસ્મને સ્નાન કરવાના પાણીમાં ઉમેરીને તેનાથી સ્નાન કરવાથી પણ શુભ ફળ પ્રાપ્ત થાય છે. પાંચમો ઉપાય છે, દંપતીઓના જીવનમાં મધુરતા લાવવા માટે હોળીના દિવસે સવારે સ્નાન કરીને ભગવાન શિવ અને માતા પાર્વતીની મૂર્તિને રંગ ચડાવો. ત્યાર પછી આ રંગને જ પતિ પત્નીએ એકબીજાને લગાડો. આમ કરવાથી તેમના જીવનમાં ખુશાલી આવે છે. ધન્યવાદ.